પારડી પોલીસ કોન્સ્ટેબલની બાઈક અને કન્ટેનર વચ્ચે વલસાડ હાઈવે પર શું બન્યું? પારડી પોલીસ મથકે ફરજ બજાવતા અને વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં રહેતા પોલીસ કોન્સ્ટેબલ મહેશ ગોપાલભાઈ ગીતે તેમની બાઇક નંબર જીજે પંદર B M double one two five લઈને પારડી પોલીસ મથકે ફરજ ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન પાનેરા હાઈવે સુગર ફેક્ટરી ઉપર મુંબઈ તરફ જતા container number G J zero five C W double zero three સેવનના ચાલકે કન્ટેનર પૂર ઝડપે ગફલત રીતે હંકારી લાવી મહેશભાઈ ગીતેની બાઇકને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો. પાનેરા હાઈવે ઉપર સુરત મુંબઈ ટ્રેક ઉપર કન્ટેનર ચાલકે બાઇક ચાલકને અડફેટે લઈ અકસ્માત સર્જ્યા હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં લોકો અને રાહદારીઓ ઇજાગ્રસ્ત બાઇક ચાલકની મદદે દોડી ગયા હતા. બાઇક ઉપર સવાર અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલા મહેશ ગીતેને થયેલ ગંભીર ઈજા થતાં એકસો આઠની ટીમને ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી સારવાર માટે વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન પોલીસ કર્મીનું મોત નીપજ્યું હતું. કન્ટેનર ચાલક ઘટના સ્થળે ઊભો રહી જતા સ્થાનિક લોકોએ કન્ટેનર ચાલકને વલસાડ રૂરલ પોલીસને સોંપ્યો હતો. અકસ્માત થતાં સુરત મુંબઈ હાઈવે પ્રભાવિત થયો હતો. ઉલ્લેખનીય છે કે પરિવારમાં એકનો એક દીકરો હતો, ત્યારે આશાસ્પદ પુત્ર મહેશ ગીતેનું મોત નીપજતા પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસ વર્તુળ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પોલીસ કોન્સ્ટેબલના અકસ્માતની ઘટનાને પગલે પોલીસ બેડામાં શોકની લાગણી છવાઈ જવા પામી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.